અમરેલી શહેરમાં શ્વાનના આતંકે લોકોમાં ભયનો માહોલ સર્જ્યો છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં શહેરમાં પંદરથી વધુ લોકો શ્વાનના શિકાર બન્યા છે, જેમાં બાળકો અને મહિલાઓનો પણ સમાવેશ થાય છે. તો સૌથી વધુ ઘટનાઓ લાઠી રોડ વિસ્તારમાં નોંધાઈ છે. તો વિશેષ રૂપે રોયલ પાર્ક વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પલક નામની બાળકી તેની માતા સાથે જઈ રહી ત્યારે એક શ્વાને પાછળથી હુમલો કર્યો હતો. તો માતાએ તત્કાલ બાળકીને બચાવી લીધી. જોકે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. તો લાઠી રોડ ઉપર રેલવે ફાટક આસપાસ ચાર શ્વાન સક્રિય છે, જેમાંથી એક શ્વાનને હડકવા હોવાની શંકા છે. તો બ્રાહ્મણ સોસાયટી વિસ્તારમાં એક શ્વાને એક કલાક સુધી આતંક મચાવ્યો હતો, જેમાં જીગરભાઈ, રીતેશ અને પલક સહિત અનેક લોકોને ઈજા પહોંચી છે. તો પીડિત બાળકીના પિતા સબીરભાઈએ જણાવ્યું હતું કે રેલવે ફાટક વિસ્તારમાં ચાર શ્વાન લોકો પર હુમલા કરી રહ્યા છે. તો સ્થાનિક રહીશો દ્વારા શ્વાનને પકડવા અને દૂર ખસેડવાની માંગ ઉઠવા પામી છે. તો તમામ ઈજાગ્રસ્તોને અમરેલી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. તો આ ઘટનાઓને કારણે શહેરમાં ભયનો માહોલ સર્જાયો છે અને લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.